જો એકલો જો.
ઓહો, અરે પણ આ વાવ ભાઈ નયન,
વાહ વાહ વાહ, આ શું
હું કે એકલા
શું કે ભાઈ?
છે આ બધું?
આ બધું શું છે?
બસ મજા મજા.
આ વિદેશ જઈને તું પૈસા વગેરે થઈ ગયો યાર.
આખો લુક ફરી ગયો.
અરે ભાઈ, આપણે તને ખબર જ છે ને ભાઈ, પહેલેથી મોટશોક વાળા માણા રહ્યા, જિંદગી જીવાની તો વટથી, બાકી આપને જીવી ગમતી નથી.
જો તો ખરી, પણ એનો લુક આખો
તમે જો હજી જો ચંપલમાં જ છો ને,
ચંપલમાં ને
ચંપલમાં જ છે આમ જો.
ભાઈ પછી ભાઈ થોડા કઈ જેમ તેમ હોય,
ચંપલમાં છે. લુક તો જો, પણ આખો ફેરવી નાખ્યો.
હા, એનો બધો યાર.
ફેરવી નાખો ને. સારું, હવે સીધ જાવ.
ચક્કર મારતા હતા.
અમે આમ જાય છે, ચક્કર મારી આવી છે, રખડી આવી થોડું થોડું.
અરે સારું સારું, કઈ છોકરી બોકરી પટાવી કે નહીં કે?
ના બાપા, અમારા એવા કેવા દી.
હા ભાઈ ના, અમે હવે આ ચંપલમાં પટાવી હતી.
અરે યાર,
આ લુક જો, આ લુક તો
તારો ભાઈ જો હમણાં આમ જો તારી સામે જાય, કયો વાર હે ખબર તને?
આજ સોમવાર.
સોમવાર.
તો આજે બોલાવું કે ને આજે સોનલ ને બોલાવી લો. હા
હું વાત કરે?
એમ કેમ?
તો યાર, આપણે વાર ઉપર હાલતું હોય, તને ખબર જ છે.
એટલે વાર પ્રમાણે ગર્લફ્રેન્ડ રાખી.
તો યાર,
વાહ,
વાહ, જોરદાર હાલી ગયો પણ.
સોમવારે સોનલ, મંગળવારે બધે આપણે.
તારું ગાંડું હાલે યાર.
સારું હોય, તમે જાઓ હાલો જલ્દી, ઓલી આવતી હશે હવે.
અહીંયા તો સારું હાલ હવે.
સારું સારું.
ભાભીને ખબર ન પડે, ધ્યાન રાખજો પાછા.
હા હા, ઓકે.
એ હો,
હા હા.
હા, ક્યાં પહોંચી? હાલના એ ગાર્ડનમાં વેઇટ કરું છું, ફટાફટ આવી ગયા, હમણાં આવી છે. હાલને હવે કલાક કઈ રીતે હવે, ક્યારની કેસ આવું આવું, ક્યારે આવી છે આ? રાહ જોઈ જોઈને થાકી ગયો, માથે તડકો ફરી ગયો. હજી ઓલી મનીષાને મળવા જવાનું છે. લે આવી ગઈ તું, બેસ બેસ.
હું એકલા એકલા વાતો કરતા હતા?
અરે કાંઈ નહીં, હું તો ખાલી એમ જ તારી રાહ જોતો તો હવે.
આ વ્હાઈટ શર્ટ મસ્ત લાગે છે હો તમને.
ઓહો, મારા વખાણ?
હા,
હા હા,
ખરેખર રમત નથી કરતી, સાચું કા બહુ જ સરસ લાગે છે.
પણ આજે તુંય જોરદાર આમ દેખાશ, આમ એક નંબર લાગે છે, મારા કરતા સારી તું લાગે છે આજે.
અરે તમને ખબર હે ને, તમારો ફેવરિટ કલર છે આ.
હા સાચી વાત હો. બાકી તું બાકી હવે મારું બધું ફેરવીટ કરવા માંડી હો.
હું શું કહેતી હતી તમને, આપણે બે ફરવા ક્યાંય નથી ગયા.
હા બોલ ને.
હાલો ને એક દી ફરવા જઈ.
અરે ક્યાં જાવું તું, ખાલી અવાજ કરીને તો કે ન્યા તને લઈ જાવ અત્યારે.
તમારી પાસે હોય આખો કલાક એકનો ટાઈમ,
પણ અત્યારે કામ એવું રહ્યું, તને ખબર તો છે મારે કેવડા બધા મોટા મોટા બિઝનેસ હાલતા હોય, તને ખબર તો છે યાર. ખોટી હું મારી લવ કરતી હશો. અને આપણે કામ કરી છીએ તો આપણા માટે જ કરી છીએ ને બીજા કોઈ માટે કરી છીએ
અને જઈ હોય ત્યાં બગીચામાં જ મળવા બોલાવે. કોઈ દી એમ કીધું કે હાલ તને પિક્ચર જોવડાવવા લઈ જાવ
તો ક્યાં? અરે પણ પિક્ચર કઈક સારું આવતું હોય તને જોવા લઈ જાવ, બાકી આપણું તો પિક્ચર હાલે જ છે ને અત્યારે.
એટલે?
એટલે કે અત્યારે આપણે બે વાત કરી પિક્ચર જ કહેવાય તો પછી.
હા, હું શું કહેતી હતી, તમે મને કેટલો પ્રેમ કરો?
હા બોલો. અરે ગાંડી, તે બહુ અઘરી વાત કરી નાખી. પ્રેમ તો તને એટલો કરું એટલો કરું ને
કેટલો?
કે વાત જ પૂછમાં ભવે ભવનો.
પૂછવી તો પડે કે નહીં વાત?
આપા વાત સાચી છે, પણ રાયડું શું પાડે છે એટલી? હવે ગામ આખું સાંભળે, ખબર ન પડે?
આપણ તમે વાત એવી કરો, મગજ છટકી જાય એવી.
હશે બાપા, હવે તમે તો બહુ ક્રોધ. બાકી પ્રેમ, તને પ્રેમની વાત આવી ને તો પ્રેમ એટલો કરું હું કે આ ભવે ભવનો પ્રેમ કરું, કેવાય ને કે કોઈ નહીં કરતો હોય એવું કરું. તો પછી ઊંડી હું ટાકો.
ઓહો, ઓલી કુંડી સલકાઈ જાય એટલો, તો કુવો સલકાઈ જાય એટલો છે.
હા તો પછી સારું, તારે શું ખાવું એ કે ને અત્યારે?
ના, મારે કઈ ખાવું નથી.
આઈસ્ક્રીમ ખાવી, ચોકલેટ ખાવી, કોન ખાવો?
ના ના ના,
તો તું અહીંયા આવી હું અત્યારે?
બસ તમને મળવા.
ઓહો, બાકી હાલી ગયો મારું. સારું તો હવે ઘરે જા, હાલ મારે થોડું કામ છે તો હું બતાવી લઉં.
બહુ ઉતાવળ છે કા?
અરે જવાનું હોય ને, થોડું કામ છે, ઇમ્પોર્ટન્ટ કામ છે યાર, સમજી જવાનું હોય. કાલ પાછા આવા ટાઈમે મળ્યા. હાલો, પિક્ચર જોવું ને તારે? કયું પિક્ચર જોવું?
અત્યારે ઓલું નવું નીકળું ઈ
હાલ હાલ, કાલ પાકું, હાલ તને પિક્ચર જોવા લઈ જાય બસ.
તો હું ઘરે એ પ્રમાણે કઈ ના આવું.
હા ઘરે બાનું કાઢી દે, પાછી કેતી નહીં.
હા હા
પાકું. બાકી હવે તારું કાલ પિક્ચર જોવું ને તારે, તારું પિક્ચર જોવાઈ જાય, તમ તાર ચિંતાથી કરી માં તું હવે.
હા, તો વાંધો નહીં, હું જાઉં.
ક્યાં જવું છે?
ધીરે જાવું છે.
આ ઘરે તો બહુ કરી હવે તારા.
કા
સારું તો હવે કાલ આવી જાય, હાલ.
કાલે આવું ને?
હા આવા જ ટાણે
પાકું ને? આવા ટાઈમે નહીં, કા થોડુંક મોડું થઈ જાહે ને કા પછી વેલા લગભગ આવું જોઈએ.
તો તો મારે કંઈક એડજસ્ટ કરવું જોઈએ.
હો,
અરે કાંઈ નહીં, એમ કહું કાલ વાંધો નહીં, તમ તાર જે ટાઈમે આવી ને એ ટાઈમે મને ફોન કરી દેજે.
મારા બાપાને વાત કરવી પડે ને,
હા એ વાત સાચી હો, પણ સાચું બોલીને આવી જાય, એમ કેતી નહીં ક્યાંક મળવા જવું.
તે મળવા જાવી સાચું બોલ્યું કહેવાય.
એટલે એમ સાચું ન કેતી કે હું તને ખબર છે ને મેરિડ છું.
હા, એ તો મને ખબર છે, લગ્ન થઈ ગયા
હા તો પછી ખબર પડી જાય.
તો એને છૂટાછેડા કેદી દ્યો હો?
છૂટા છેડા છૂટા છેડા હવે થઈ જાય, તને ખબર મારા પ્રેમ ઉપર વિશ્વાસ છે ને તને?
હા
હા તો ભાઈ બસ મોજ કરીને ગાંડી, તારા માટે તો મને ભગવાને બનાવ્યો હે.
ના, તો વાંધો નહીં. હારું હાલો, હું જાઉં.
હા તે પછી હારું, હાલો bye, tata, love you, tata, આવજો.
Bye bye bye. હા હા, બાય બાય.
હાલો હારું હારું અઘરું થઈ ગયું હારું. ઓલીને ફોન કરું લાય. હા એટલે આવું છું, 5 મિનિટ શાંતિ તો રાખ. ફોન ઠોકા ઠોક થઈ હતી, એક તો સાયલેન્ટમાં હોય ને. હા હું કામમાં હતો અત્યારે, ખબર ન હોય હાડી છાપતો હોય. હા મોઈક હાડી છાપ.
હા,
હા, તમે બંને બેઠા હતા બરોબર?
કોણ બે?
બોલો ભાઈ ને
ઓલા ભાઈ ને તમે બે નતા બેઠા ઈ છે.
ઓલા લુખડિયા જેવો નતો?
હા, તો
લુખડિયા જેવો
લુખડીયો ન કેતા એને,
એમ
તો કોણ હતો એ?
ઈ મારો બીએફ છે,
અરે બીએફ છે તમારો?
એવું હે.
હું એને પ્રેમ કરું છું.
હું વાત કરો છો? એ તમને ખબર છે કેટલી રખડાવે છે?
કે એટલી રખડાવે છે
કાયમીના કાયમીના કેટલા વાર હોય?
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ.
હા, ઈ જેટલા હોય એટલા આગળ બોલો ને.
ડેલી સર્વિસ એની ગર્લફ્રેન્ડ ચેન્જ કરે છે. તમને ખબર છે પેલા?
મને હે ને એની ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને આ વાત હું માનતી જ નથી તમારી.
હવે તો તમને પ્રૂફ કરાવી.
તમને રૂબરૂ બતાવી તો
હાથી વાંધો નહીં તમ તારે.
હા તો કઈ વાંધો ના, હાલો અમારા ભેગા, તમને હમણાં બતાવું એ શું કરે છે.
હાલો હાલો.
હા હા, હાલ ભાઈ હાલ.
આ રહ્યો, આ સામે જ ઊભો. કેમ બાકી હિંચકા ખાવાની કેવી મજા આવે છે?
તમે હિંચકો નાખો તો મજા જ આવે ને.
એમ હજી તો તે મારા હાથના હિંચકા ખાધા નથી.
હા,
બાકી તું કેવાય ને અત્યારે તને એમ થાય કે હું વોટર પાર્કમાં નાવા આવી છું.
તો તમે લઈ જાઓ ને.
અરે હું લઈ જાઉં? મારી હારી ગરમી બહુ છે ને તને મળવાય આવવું જરૂરી છે. ગરમી હું શું કહું તને, હું હમણાં 5 મિનિટમાં આવું, તું ક્યાંક આમ આટો મારી આવી ને જલ્દી જા, જલ્દી હમણાં આવું પાછો હો, મારે થોડું કામ આવ્યું એટલે. અલા ભૂપત જલ્દી અહીંયા હાલ.
જુઓ તમારી સામે છે ને,
હા હા, વાંધો નહીં.
લે હાલે, તમે અહીંયા
ક્યાં છે?
હમણાં જ અહીંયા હતી.
હું થયું? અરે પણ હું થયું બાબુ, તમે અહીંયા અત્યારે અચાનક આવા તડકામાં?
શું છે?
અરે તડકાની વાત જ જવા દ્યો. અત્યારે જો હે ને આ લોકોએ કીધું ઈ સાચું નીકળ્યું હોત ને તો અત્યારે તડકાનું જેટલું તાપમાન હે ને એની કરતા ડબલ મારું તાપમાન હોત.
અરે પણ અમે તો અહીંયા ઝૂલો ફિટ કરવા આવ્યા ઈ વાડીમાં, તું હું અમારી ઉપર શંકા કરસ? આ ભૂપત તું તો કે યાર આને.
અરે યાર,
હા છે હું પણ.
આમાં ગમે ચક્કર લાગે છે. આપણે જે જોયું અત્યારે જે જોયું,
મેં જોયું 100% એટલે 100%.
એટલે તમે બે તો મને ખબર છે હવારના મારી ખોદવા આવ્યા છો. આ મારું હારું નથી જોઈ એકટા, હારા હારા કપડા પહેરું, હારા હારા બૂટ પહેરું.
ખોદવાની આ ખોટું બોલે છે. અમે આની હારે કોકની છોકરી બેઠેલી જોઈ.
હજી અમે જોઈ
હા એલા મને કેતા હતા કે ઓગલો
હા
જો
સારી રીતે ફરે છે અને એમ કરતો હતો.
જો બસ સાંભળી લ્યો,
આ ભૂપતે સાચી વાત કરે.
તને તો ખબર છે ને તાર ભાઈ ઉપર વિશ્વાસ છે ને?
અદેખાઈ કરે છે, અદેખાઈ કરે છે આપડી.
એટલે ભાઈ અધે કઈ કરવાનું બંધ કરી દ્યો. અને બાબુ તને વિશ્વાસ છે ને મારી ઉપર?
મને તો પૂરેપૂરો વિશ્વાસ છે.
તાય પછી
તો પછી આવી
એ રમત
હાલી પેડા છો.
વાત ન હોય
હાલ હવે
રમાણી છે.
અહીંયા.
તું ઘર ભેતી થા, હવે આનું ક્યાંય માનતી નહીં,
હા હા, હવે આવી કોઈ દી મને હે ને ખોટી ભળવાઈ ન કરતા.
છૂટા છેડા થઈ જાય અમારા.
એટલે આ તો સાચો હતો એટલે વાત હતી, અમારે શું છે લેવા દેવા.
અરે પણ અમે જે જોયું અને અત્યારે જોયું એમાં કઈ ફેર
હું તમારા કોઈનું
અરે તું
છે.
માનું જ નહીં.
જા જલ્દી જા, હમણાં ઝૂલો ફિટ કરીને આવી. હાલે ભાઈ જલ્દી બોલ મારવા માંડ ફટાફટ હાલ, બહુ હિંચકા ખાઈ લીધા,
હા હા.
આમાં ગમે ચકેડું રમાઈ ગયું છે મોટા.
સવારનો બોલ કાઢસ થઈ. એ ઘરે પહોંચીને ફોન કરજે. એ હા,
હવે આપણે હલવાવાના.
હવે એક આપણે કામ કરી, હવે જઈ ભારી જાય ને એટલે વિડીયો ઉતારી, વિડીયો બતાવી, નહીં તો
એ ઓલી આવી, ઓલી આવી, બોલાય જલ્દી.
ઓલો મોબાઈલ લઈ લે, ભાગી જાઓ તમે, ભાગી જાઓ.
માનશે.
હાલ આપણો ભાઈ હાલ.
અરે તમે ઘર ભેતા થાવ, જાઓ જલ્દી, મોબાઈલ લઈ લેજો.
ખોટા ખોટી ભરવાયું કરતા આવી.
ઉપર હવે માન માન કામ પૈતું હે, ઓલાય વયા ગયા. હા જલ્દી તું આવતી રે.
હાલો હું જાઉં છું ભાઈ, હવે તમારું કામ થઈ ગયું.
હા આવજે. એ પાકું પાકું આવજો. શું કે તો મજા આવી ઝૂલા ઝૂલવાની? હાલો તો હવે આપણે કાલ મળી પાછા. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, આવજો.